સાબરકાંઠાના તલોદના આંત્રોલીવાસ દોલજી ગામે પ્રાથમિક સુવિધાના અભાવે ચૂંટણી બહિષ્કાર. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા આંત્રોલીવાસ દોલજી ગામના સ્થાનિકોએ આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીનો સાર્વત્રિક બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. ગામમાં લાંબા સમયથી પ્રવર્તી રહેલ રોડ રસ્તા અને વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓની સમસ્યાઓના નિરાકરણ ન આવતા ગ્રામજનોએ આક્રમક વલણ અપનાવી ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આંત્રોલીવાસ દોલજી ગામમાં દાયકાઓથી રોડ રસ્તાની ખરાબ હાલત અને અપૂરતી વીજળી પુરવઠાની સમસ્યાથી સ્થાનિકો પીડાઈ રહ્યા છે. આ અંગે અનેકોવાર તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવા છતાં અત્યાર સુધી કોઈ સંતોષકારક ઉકેલ આવ્યો નથી. ગામના લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાથી તંત્ર સામે ભારે નારાજગી પ્રવર્તી રહી છે. પોતાની સમસ્યા પ્રત્યે તંત્રની ઉદાસીનતાથી કંટાળી ગામના સ્થાનિકોએ એક અસામાન્ય પગલું ભર્યું છે. તેમણે ગામમાં ઠેર ઠેર ગામમાં કોઈએ આવું નહીં તેવા સ્પષ્ટ બેનરો લગાવ્યા છે, જે દર્શાવે છે કે તેઓ ચૂંટણી પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારનો ભાગ લેવા તૈયાર નથી, જ્યાં સુધી તેમની સમસ્યાઓ નિરાકરણ ન આવે ત્યાં સુધી. ગામના આગેવાનોએ જણાવ્યું કે અમે ઘણા લાંબા સમયથી અમારી મૂળભૂત સુવિધા માટે લડી રહ્યા છે. રોડ રસ્તા નથી, વીજળી વારંવાર ગુલ થાય છે અને અમારા બાળકોના ભવિષ્ય માટે કોઈ સુવિધા નથી. અનેકો વાર રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતું નથી. હવે અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમારી સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે ચૂંટણીમાં ભાગ નહીં લઈએ. આ અમારો વિરોધ દર્શાવવાનો એકમાત્ર રસ્તો છે. આંદ્રોલીવાસ દોલજી ગામના ચૂંટણી બહિષ્કારના નિર્ણયથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જોવું રહ્યું કે તંત્ર આ મામલે શું પગલાં ભરે છે અને ગ્રામજનોની સમસ્યાઓનું ક્યારે નિરાકરણ આવે છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.
આગામી ચૂંટણી આવવાના અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. બહિષ્કાર કરવાનું કારણ અમારો રસ્તો, જેથી કરીને પાણી ભરાવતો રસ્તો, કોઈ સાધન આવી શકતું નથી. ડિલિવરી કેસ હોય તો પણ તકલીફ પડે છે. 108 પણ આવી શકતી નથી. બીજા નંબરમાં જ્યોતિગ્રામનું લાઇટ અમને મળતું નથી અને આ બહિષ્કાર કરવાનું કારણ આ જ છે.
કેટલા વર્ષથી મતલબ આ લાભ મળતો નથી?
લગભગ આ લાભ અમને 25-30 વર્ષથી મળતો નથી.
અને
પહેલાંથી જ હવે રવા જેથી ખેતરોમાં મકાન બનાવ્યો ત્યારના અમને કોઈ લાભ મળતો નથી પંચાયતનો પણ.
આ બાબતે કેટલી વાર મૌખિક રજૂઆત કરી તમે?
ઘણી વખત મૌખિક રજૂઆત કરી પણ કોઈ કાર્યવાહી થતી નથી.
એટલે આ વખતે તમે ગ્રામ પંચાયત ચૂંટણી બહિષ્કાર કરો છો?
આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તો અમારો ખરાબ થઈ ગયો છે. આવવા જવામાં બાળકોને પણ તકલીફ પડી રહી છે. નિશાળે પણ જઈ શકતા નથી તેના કારણે.
ચોમાસાની અંદર કેટલા બાળકો અહીંયા ભણવા જાય છે?
ચોમાસાની અંદર બાળકો લગભગ 15થી 20 બાળકો અમારો શાળામાં ભણવા જાય ને વચ્ચે એક ખરાબાના રસ્તાના કારણે જઈ શકતા નથી.
બરાબર છે. બાર મંદિરની અંદર કેટલા જાય છે?
બાર મંદિરે લગભગ 15 એક બાળકો અમારો જ હોય.
નામ બોલી જાઓ.
નામ મારું સોલંકી નટવરસિંહ બાલુસિંહ.
ઓકે.
આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ. આ વૈગન કોઈ વોટ લેવા માટે આવવું નહીં, કારણ કે અમારે 25-30 વર્ષથી મતલબ છે જ નહીં રસ્તો. પહેલાંથી જ મારો જન્મ થયો, આ બધા આવડા મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તો બન્યો જ નહીં કોઈ. અને અમારે લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી. ગમે તે કોઈ દવાખાનું, ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન 108ની કે એવી કોઈ સુવિધા જ નહીં. અમારે કોઈ જવાનું કઈ રીતના? આ છોકરો 10થી 20 છોકરો વાળી સ્કૂલમાં ભણે છે, પછી બાર મંદિરમાં 10 10 નાના નાના 10 છોકરો ભણે છે, તો અમારા લોકોને ભણવા આવવા જવા માટે કોઈ ચોમાસામાં તો કોઈ જઈ જ નહીં શકતું.
સારા
પહેલાં તો અહીંથી આટલા અહીંયા તો બહુ પાણી ચોમાસાનું ફૂલ પાણી ભરાઈ જાય, રસ્તાનો કોઈ પ્રોબ્લેમ.
કારણ ફૂલ પાણી ભરાય રસ્તા
અને જે લોકો આવે છે એ લોકો કઈ કઈ જતા રહે છે કે મારો રસ્તો તમારો બની જશે, બની જશે, બની જશે, પણ આજ સુધી આ રસ્તાનો કોઈ નિકાલ આવ્યો નહીં. એટલા માટે હવે આજથી અમે આ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તાના પ્રોબ્લેમ લીધે આજ પછી કોઈએ કોઈ વોટ માગવા આવવું નહીં.
વોટ માંગવા આવું નહીં.
નામ બોલો.
મારું નામ રાઠોડ અજીતસિંહ.
આગામી આવનારી ચૂંટણીનો, ગ્રામ પંચાયત ચૂંટણીનો અમે બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારે ચોમાસું ચાલુ થાય ત્યારથી જ અમારે લાઇટનો પ્રોબ્લેમ બહુ જ બનવા માંડે છે. કારણ કે અમારે 25 વર્ષથી રસ્તાનો નહીં કોઈ નિકાલ, નહીં કોઈ લાઇટનો નિકાલ. ગામની પંચાયતમાં કીધું તો 2-3 વખત કીધું તમારે જ્યોતિગ્રામ આવી જશે, આવી જશે. સરકારી બધા ફરતા આલી છે, જ્યોતિગ્રામની સુવિધા આલેલી છે, તો બી અમને અહીં ખેતરોમાં રહીએ છીએ તો કોઈ સુવિધા આપતા નથી. ગામમાં બધાની ઘેર લાઇટ હોય છે ચોમાસામાં, અમારી ઘેર લાઇટ નથી હોતું. આ છોકરો ભણવા જાય છે, પેલું આ ત્યાંથી લેસન બેસન આપે તો ઘેર આવીને શું કરે? રાતે તો લાઇટ જ નથી હોતું. તે ચોમાસામાં અમારે લાઇટનો બહુ પ્રોબ્લેમ બને છે. તેના કારણે બહુ બધા તકલીફ અમારે ચોમાસામાં પડે છે.
નામ બોલો.
મારું નામ રાઠોડ ઘનશ્યામ છે.